ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં અને આ છે અમારા હોમ મિનિસ્ટરની હોમ પીચ, એટલે આપણે એને જ પૂછીશું કે શું કરી રહ્યા છે. અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો, શેની તૈયારી કરો છો?
આજે આપણે બનાવવાના છીએ ચણા ચાટ. અત્યારે કાચી કેરી આવે છે, એની સાથે આ ચાટ ખાવાની બહુ મજા આવે છે. આ આપણી નાનપણની યાદ તાજા કરાવે એવી વસ્તુ છે.
સવાલ જ નથી.
એટલે આ છે ને મેં 150 ગ્રામ ચણા 5 કલાક પહેલાં પલાળી દીધા હતા.
હા હા,
હવે એને બાફવા મૂકીએ છીએ આપણે પહેલાં.
બરોબર.
આ દેશી ચણા આવે ને એ છે, આપણે ધોઈને બાફવા મૂકશું આને. ચણા સરસ પલળી ગયા છે. ચણા ડૂબે ને એટલું પાણી એડ કરવાનું છે આમાં. બાફવામાં થોડુંક આપણે નમક એડ કરી દઈશું. હવે આને 6 વિસલ વગાડી લેશું આપણે. આપણા ચણા સરસ બફાઈ જશે. પછી આગળ કઈ રીતે બનાવીએ ને એ બતાવું હમણાં. ચણા બફાઈ જાય ને એટલે.
અને મિત્રો, આ ડેડલી કોમ્બિનેશન છે. આ જે ચણાની ચાટ થશે ને એ દરેક લોકોનો ભૂતકાળ યાદ તાજા કરાવશે. એનું કારણ છે કે આ રીતની ચણાની ચાટ સાથે હોય બટેટા બાફેલા, આહા, ખાવાની ખૂબ મજા આવે. સંસ્કાર ને સ્વભાવ એ લોહીમાં હોય, એ કોઈ વિદ્યાલયમાં કે મહાવિદ્યાલયમાં ન દઈ શકાય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસિપી. મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, આયા હે મુઝે ફિર યાદ વો જાલિમ ગુજરા જમાના બચપન કા. તમને કોને કોને યાદ આવે છે આ વસ્તુ મને કહેજો. એનું કારણ છે કે આજે જે રેસીપી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ને એ એકદમ ઓથેન્ટિક યુનિક છે. જે અમે નાના હતા, બાળક હતા ત્યારે આ વસ્તુ અમે ખાતા હતા અને સ્કૂલમાં અમે ખૂબ ખાધી છે આને. તો આ કઈ વસ્તુ છે એ જાણીશું અમારા હોમ મિનિસ્ટર પાસેથી. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી.
આપણે તૈયારી થઈ ગઈ છે હવે. આપણા ચણા બફાઈ ગયા છે સરસ.
હવે આ ચણાની સાથે આ છે બાફેલું બટેટું આવશે.
યસ.
પછી આ મીઠું સ્વાદ અનુસાર, ને આ છે બધા રૂટિંગ મસાલા આપણા, મરચું, મીઠું, ધાણા જીરું.
હમ
પછી આ મેન છે કાચી કેરી, એ આવું બારીક સુધારવાનું છે બધું.
હમ
દાડમ છે, પછી આ બે મીડિયમ સાઈઝના ટમેટાં લીધા છે, બે નંગ ડુંગળી છે, આ છે ગરમ મસાલો ને આ છે કોથમીર મરચાં, સાથે બ્રેડ. આટલી વસ્તુ આવશે આપણી ચાટમાં.
ઘણા ટાઈમ પછી ફરી એકવાર જૂની પદ્ધતિથી આપણે આ રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ કે જેમાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી અને પછી રેસીપી સ્ટાર્ટ કરશું.
હા હો,
તો ચાલો હવે આ કેવી રીતે બને છે એ બતાવી દો અમને.
હા હા, ચાલો બતાવી દઉં. બાફેલા બટેટા છે ને એને આપણે આવી રીતના સ્લાઈસ કરી લેશું. પછી આને આપણે મેરિનેટ કરવાના છે.
આજે મિત્રો બધી છે ને જૂની યાદ તાજી થવાની છે અને રેસીપી જૂની છે એટલે બધું જૂની રીતે.
આપણે મસાલા એડ કરી દઈશું. છે નમક, છે ધાણા જીરું પાવડર, આ છે લાલ મરચું પાવડર, આ છે હળદર પાવડર, આ છે તેલ 1 ચમચી. આને મિક્સ કરી લેવાનું છે. હવે આ સેટ થાય ને તો આપણે આ ચણા તૈયાર કરી લઈશું. થઈ ગયા આપણા બટેટા મેરિનેટ. આમાં છે ને 3 મોટા ચમચા તેલ આવશે. તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું, જીરું ગુલાબી થઈ ગયું છે. હવે આ ચણા આપણે એડ કરી દઈએ. ચણા બાફવામાં આપણે મીઠું એડ કર્યું છે, એટલે એ પ્રમાણમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. આ છે હળદર પાવડર અડધી ચમચી, પછી ધાણા જીરું પાવડર. ધાણા જીરું થોડુંક આગળ પડતું આવશે, આમાં અડધી ચમચી નાખ્યું છે. આ છે લાલ મરચું પાવડર. છે ને આપણે થોડુંક સ્પાઇસી કરવાનું છે, બ્રેડ સાથે લેવાનું છે ને એટલે. આ છે અડધો ગ્લાસ પાણી, આ છે ગરમ મસાલો અડધી ચમચી. હવે આને 4-5 મિનિટ સેટ થવા દેશું, ચણાને બધું રસોને બધું.
સરસ બધું થઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું.
સાહેબ, આટલી જ વાર લાગે?
હા હો,
વાહ,
ચણા બફાઈ જાય પછી કઈ વાર જ ન લાગે.
તો તો જામે ભાઈ. આપણે આ રેસીપી તો કરવી જ જોઈ. આટલી ઝડપથી થઈ જતી હોય અને ભાઈ શું દેખાવ છે ભાઈ, એકદમ ટેમ્પટિંગ લાગે છે, જોઈ લ્યો. ચાલો હવે ગાર્નિશ કરીને બતાવી દો.
હા, આ રીતે પેલા બટેટા આપણે આમાં લેવાના છે, પ્લેટમાં માથે એડ કરવાના છે. પછી એની માથે આપણે ડુંગળી એડ કરવાની છે. બધું છે ને આવું બારીક જ કરવાનું છે. પછી ટમેટા, મેન છે આ કાચી કેરી, આ છે લીલા મરચાં, આ છે દાડમ, આ છે કોથમીર. રેડી છે આપણી કાચી કેરીની ચાટ.
Thank you very much.
એને આ રીતે બ્રેડ સાથે સર્વ કરવાની છે. આ રીતે આ ચાટને આપણે બ્રેડ સાથે ખાવા.
લાગે છે ને એકદમ ડિલિશિયસ. નાવ ટેસ્ટિંગ ટાઈમ. મિત્રો, એકદમ આપણી ચણા ચાટ આવી ગઈ છે. હવે હું એને છે ને મિક્સ કરી નાખું આ રીતે. આને પહેલાં સરસ રીતે આ રીતે મિક્સ કરી નાખાય. અને મિત્રો, અમે છે ને નાના હતા ને ત્યારે ભૂંગળા, બટેટા, ચણા અને નાના નાના પાઉં આવા મળતા. આ ભૂતકાળની યાદો છે એ અત્યારે આપણે વાગોળી રહ્યા છીએ. હવે આને કેવી રીતે ખાવા એ ટેસ્ટિંગ કરીને તમને બતાવી દઉં છું. આ લઈ લીધી છે આપણે બ્રેડ, અને હવે છે ને ચમચી નહીં ભાઈ, આ તો છે ને આમ ખવાય. આ લીધા ચણા, આ લીધી બ્રેડ, આ લીધું બટેટું. આનો કોઈ વિકલ્પ નથી. અને હજી આ એટલું જ માઇન્ડ બ્લોઈંગ છે. બીજું એક વસ્તુ બતાવું તમને. આનો જે આ રસો કરેલો હોય ને એમાં આવી રીતે બ્રેડને બોરી અને આ રીતે લઈને, અદ્ભુત. આ એક સાધના છે.
અને એની સાથે આવી રીતે ખાવાના. પરફેક્ટ વેલ બેલેન્સ છે. કાચી કેરીનો ભરપૂર સ્વાદ આવે છે, ટમેટાની ખટાશ છે, કાચી કેરીની ખટાશ છે અને ડુંગળીની તીખાશ છે. એકદમ ક્રન્ચી લાગે છે, ખાવાની ખૂબ મજા આવે છે. આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા જીવનમાં એવી કોઈ પણ વ્યક્તિ તમને મળે કે જે તમારા કરતાં પણ તમારું ધ્યાન વધારે રાખતી હોય તો તમે ભાગ્યશાળી છો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. નમસ્કાર.